હેલો ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આજ છે મારા કાકીનું શ્રીમત, તો અમે ત્યાં જવાના હે અને રાંદલ માના લોટા હે અને રાતે કથા હે, પછી મળશું ત્યાં. Bye bye.
Hello guys, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો બધાને જય માતાજી અને જય શ્રી કૃષ્ણ, જય રાંદલમાં. તો અમે જઈએ છીએ હવે ત્યાં અમારા કાકાજીના ઘરે. તો અમારા દેરના ઘરનાનું શ્રીમત છે, તો જઈ બધી તૈયારી કરતા છે, તો અમને બોલાવે છે, હાલો જઈએ. તો બાય બાય. હાલો આપણે માતાજી દર્શન કરી લઈએ પછી જઈએ એ બાજુ. આંખિયા દોરી વાળા છે, બધી તૈયારી કરતા છે, પૂજા કરે.
શાસ્ત્રોમાં કેવો નિયમ બતાવ્યો છે કે કોઈ પણ કર્મનો આરંભ કરો ત્યારે કર્મ શું કહે છે કે કળ વગર બળ નહીં. ચાર ઘડી નાખો. એ ચમચી 5 અને આ ચમચી 5. જમણા પગના અંગૂઠો, આ જમણા પગનો અંગૂઠો ધો, બસ એક નોત રાખો. ઓમ માતા, ઓમ નમો ભગવતે વાસુદેવાય, વાસુદેવાય હરિ વાસુદેવાય. નમઃ ઓમ કુળદેવતાએ નમઃ નમઃ ઓમ રવિ રાંદલે નમઃ. માથું મૂકી દો તમે, એની ચોખા મૂકી દો, એમાં બોલે એની માથું મૂકી દો. કેમ પવન વેગે ગયા હતા ને અને બધાએ સમુદ્રના જળ લેવા ને, એમ તમે અત્યારે જળ લેવા જાવ છો. કેવું? ગોદાવરી નર્મદે. હવે બે ઘડીક વાર બાદ ચાલ બેન, તું ઊભી થઈ જા. જે પેલા હાસ્યા કર્યા ને, રાત તમારો હાથમાં લોટ રાખો, એમનો હાસ્યા કર્યા ને પાણી બની જતા કેમ મોડા આવ્યા ભાઈ, ચા પાણી માંગે. માતાજી અમારા ઘરે રાંદલમાં પધારો. કરીને ગણેશ બાપાને ઓમ ગમ ગણપતિએ નમો નમઃ. હાલો રાંદલમાંની અને જો બે શીખ હારે રાખ્યા છે એ લઈ લો અને પાંદડું મૂકી અને એ રાંદલમાં ન્યા મૂકી દો. રવિ રાંદલે નમો આવ્યામી સ્થાપ્યામી પૂજ્યામી નમામિ. મોઢું આખે આખું બતાવવું જોઈએ, મોઢું આખે આખું બતાવવું એમ રાખવાનું છે.
મને કે
જગમગ થાય આરતી રાંદલ માની થાય. સમર્પયામિ નમામિ. લાવો અહીં ગણ્યા પાસે જવા દઉં. પેલા પેલા આમે અંદર કુલદેવીનો ફોટો રાખી બસ બધા હાથમાં લ્યો. હા, તું આના હાથમાં દઈ દો એટલે અંદર કુલદેવીમાંથી અંદર ફોટા બે. હર હર મહાદેવ.
એનામાં આરતી જાવ. પણ કહેવાનું શું છે કે હવે બાયું મોડ આવે તો ઘોડો મોડો ખંધાય, બરોબર છે? પછી કથાની શરૂઆત થાય.
કૃષ્ણ દા
ભાઈ, આનું લઈ લેજો, પેશન્ટ કે ક્યારનું
એ તમે આવતા જ હોય, તમે ન આવતા હોય. તો જો પૂજા થઈ ગઈ છે રાંદલમાની ને ભગવાનની ને માતાજીની. માનસી દર્શન કરે છે, હવે દર્શન કરી લે પછી ફોટો. ગણપતિ બાપાની પૂજા કરીશ, કૃષ્ણ ભગવાનની બેયની. જો એને જો ફ્રૂટ કેટલા ધર્યા છે ભગવાન. તો અમે અહીંયા બનાવવા માંડ્યા છે ખીર ને રોટલી. તો જો ખીર થઈ ગઈ છે, તું માથે ઓઢી લે. આ ખીર બનાવી વાળી છે અને આ રોટલી જો બનાવી છે, બે પડવાળી બનાવવાની હોય. જો આવી રીતે ડબલ કરે પછી આમ બાયુને ખબર જ હોય. જો આવી 25 રોટલી બનાવવાની છે, મારી બેન બનાવે છે રોટલી અને નણંદબાઈ શું કરે છે, એ ગોળી બનાવે છે. જો બેઠા બેઠા બધા વેહી ગયા. ઓહો, તને આવડે છે બધું. આમ જોવો છે. અને અમારા ભાણભાઈ અત્યારમાં ચાલુ કરી દીધું છે કપે રમવાનું. થઈ ગયા તૈયાર. તો હવે કે મારે હોઈ જવું છે, માથું દુખે છે. જો હોઈ ગયા. મારે એમ તો મોટા બાના કોક વરસ ઉપર થઈ ગયું હોય. તો મેં ઘડી ખમાનામાં કર્યા અને જો પાથરી દીધો હોય અને ભાણક્યું ને દીકરીયું ને બધા આવે કે બે છે પાસે. અમારે આવી ગયા છે. જે જે કરી લે, જો જે જે કરવાનું બાકી એ આવી ગયા છે. એ રાંદલમાં ગોયણિયું છે, આ અમારે મોટિયું કરવાનું છે. જે જે કરી લે, હાલો. એ બધું કા બસું શું લેવું છે તારે? કયું કયું લેવું છે? એ આ લઈ લે, લઈ લે થોડુંક જ હો. બસ લ્યો. આ ગોયણી જો ખાવા માંડી કે માતાજી ખાઈ લીધું, ખાઈ લો. કા બનશું? ભાવે છે તને? એ બનશું ભાવ્યું? હવે ઠેઠ આવી. મને આવી ગયા છે, બધા પગે લાગે છે અને બધાને હવે ચા પાણી પાવાનું ચાલુ કરી દીધું છે. બધા ચા પી લે પછી નવરાવી. અહીંયા કંઈક મહેમાન એ ચા પાણી પીજો હો. પી લ્યો. તો હવે મહેમાનને ચા પાઈ દઈને પછી હવે નવરાવા લઈ જાય. નવરાઈ દે પછી જો નવરાવાના હે તો આ બધું તૈયાર કરીને હવે હેલે આવે છે બેનો બધા. જો હાંખીયો કરવાનો છે, પોદરો લીપીને પછી હાંખીયો કરશે અને પછી માથે પાટલા રાખી દે એને ભાભી. તેડીને આવે છે ને ભાણો રોવા માંડ્યો. જો જઈ પરાણે ક્યાંકથી ગોતી આવે બિચારો. ભાણાને તેડવો પડે શ્રીમતમાં નવરાવાનું ચાલુ કરે ને તે આમ જો રોતા આવે ભાઈ તો. ચાલો જાઓ જાઓ, હવે કાંઈ કામ નથી. અરે ર બાપા બહુ રોવું આવ્યું. કરી વેળા છે બે ઠેકાણાનો પાટલો રાખી દેશે. હા, ગોયણી મોર છે.
ગોયણીઓ આવી ગઈ છે અમારે હવે. જ્યાં બંસુડ જોવા હે ઢોકા કાઢે છે.
હા મમ્મી, વાડી રાખી.
હા હા, બંસુડીને તો પગ ધોવાના જ ગોયણી. કા બંસી? એ બંસુ જોવે ના, એને હવે નથી કરવી. કુનો વારો આવી ગયો છે. ની ગોયણી છે, એ ગોયણી ભાગે છે. જોજી. આરાધ્યા, એ આરાધ્યા, આરાધ્યા તો ગોયણી થઈ છે. હાલો ભાઈ, મોટી ગોયણી મારી એવી ગોયણી છે. આ બે ભાઈ પગલા ભરાવે છે પેલું. હા, જો ઉપાડ્યું છે હવે વાડીમાં જમવા. જય દ્વારકાધીશ. જોયું ને અમારા હરેશભાઈ લોકોને જો બધા પીર તાણે બધા જેટલા પગલા ભરાવે એટલા પગલા ભરાવતા ભરાવતા મઢમાં આવી ગયા છે રાંદલમાંના. જોઈએ રાંદલમાં આવું હાડલો આવ્યો કાબા વેવાઈને લાવ્યા ને હાડલો. હા, અમારા બાને જો હાડલો લાવ્યા છે એટલે એ ઓઢી લીધો હોય ત્યાં. હા જાય બોલાવે ગયા કંકુ લેતી. રાખડી બાંધે છે નણંદ.
અહીંયા છે કંકુન થારી જો.
હવે તારો વારો છે, આને જપા જપી બોલાવી દીજો હો શોભા. લે કઈ તું હાથ કરી વાર તું.
ફૂટે નહીં, એનું ઓલું પેલું ફૂટે નહીં.
અરે દોડવાનું હોય કાકાને દોડવું પડે તો જ છોકરો દોડશે. હે બીજા પગે લાગે ને લાણ ને એવું જો કર્યું ને જો આ બાજુ બેઠા છે બધા. હા, હવે પગે લાગવા આવી ગયા છે મેં. હા, દળતું મૂકી દે, દળતું. હા, એમ હાથ જોડીને પગે લાગી લે.
બસ હાલો. અમારા હરેશભાઈના બધાય ભાઈબંધ છે. આમ જો બધાને પીરસવા બિસાડામાં રાખી દીધા છે. એટલે આ કામ કરાવવા લઈ આવ્યો છો કે ને જમવા લઈ આવ્યા છો? બધાય જમવા બેસી ગયા છે કુટુંબના ને બધાય નગા બધાય ભાઈ. તો કંઈક અંદર ઓછરીમાં બધે બેઠા છે. અહીં બધા બેસી ગયા છે. સાઈઝ પીવો, સાઈઝ પીવો. જો અહીં મહેમાન બેસી ગયા છે. જો બે આવી ગયો ભોલું. હું કેસ કાંઈ નથી કેતો. તો જે જમવાનું છે તો હાલો આપણે હવે જમી લઈ. ટાઈમ થઈ ગયો છે, 1 વાગી ગયો છે. ટીંકુડું ને બધા બેસી ગયા છે જમવા. ચાર ત્યાં મૂકાય છે હો. હા, થોડી વાર ઓળખાણ કાઢે છે. ભાણેક્યું છે એની એક દીકરી ને એક ભાણેજ હોવ ને. બા ઓળખાક નહીં બધી છોકરીઓ હે? આ બધાને જો કંકાવટી દેવા લઈ આવ્યા છે રામ રામ.
ચાલો આ બે પગે લાગે છે. વાહ ભાઈ વાહ, ફીડા હો.
બેન જો રામ રામ કરવા બેહાર દીધા છે. હવે લઈ જાઓ અમે અમાર પલા હાટું. પાછું લઈ જવાય, એ તો પહેરવા થાય. હલો મયુરભાઈ વીટી લઈને આવ્યા. એક વીટી નું બૂસ મારી દેજો હો મયુરભાઈ. ફોટા પાડવા જો આમાં લખેલું છે ને એ રીતના લઈ લઈને આવી જાય ફોટા પાડવા. હવે એના ભાઈઓ છે, ભાઈ ને ભાભી, નાના ભાઈ ને ભાભી આવી ગયા છે. શું લખેલું છે મને કઈ ઇંગ્લિશમાં નથી વાંચતા આવડે. હા, એ લટુ તો હરખી આવે નહીં તો હરખી કરવી પડે ને કા. સવારે ફૂટી ગયા એટલે ન ફૂટ્યા અત્યારે. નાની આ દાદા ને દાદી છે.
દાંત કાઢો જરીક.
બસ લ્યો.
પીસે એ બાજુ લે નમમાં સીધી ઊભી.
જોયું ને તે ભાભીને ક્યાં ક્યાં મેકવા જવાની. 500 નોટ બસ એટલા ઠીક, એટલા ઘણા એમ ને. હવ પાછા કે શૂટિંગમાં અમને ન લીધા. ઠેક લ્યો, હાલો લેવાઈ ગયા. ગયો છે હવે બાપુજીને રામ રામ કરવા. બાપુજી કે કાકો હે, કાકો થતો હોય કા આમ જોઈને તો રોવાનું ચાલુ
ગયા છે માસી.
લેશે રહી રહીને. અત્યાર સુધી કામ કરતી ને દુકાન રામ રામ કરી લીધા અને હવે બધાને ચા પાણી પાઈ દે એટલે મહેમાનને રજા દે. ફોટા પાડવા છે, લ્યો તઈ રાખો આ બાજુ જલ્દી. આ બધા જો અહીં બેઠા હે, ફોટા અત્યાર સુધી કરતા કેટલી વાર લગાડી હતી. હા એટલે અહીં ફોટો લેવાનો છે એમ ને. ઓહો હો, હું લખ્યું હે? એ રેડી. હાલો બાય બાય કહી દો, બાય બાય કહી દે બસ. એ આવજો બધાને, જય શ્રી કૃષ્ણ બધાને. અને તમારે રોકાવાનું છે હો.
ખમા મારી ખમા. દુર્ગે સુતાર છે સમજે સજાન ભાગ્ય સ્મતા મતિ મતિ.
કથાની પૂજાની તૈયારી કરાવે છે જો દાને કથા.
ભગવાન ફળ આપવા રહેલા સત્યનારાયણ ભગવાન કહે છે કે હે બ્રાહ્મણ, સ્વાહા બોલવા. સ્વાહા કે ને એટલે ભગવાન પ્રસાદ જમે અને જમે પછી એક આપણે સેવા કે ને મીઠો થયો. આ ભાત રે ભાત ના મેવા મંગાવું. જગમગ જગમગ થાય.
જો કથાનો પ્રસાદ આવું મીઠા બધા બાટવા, બધા એક એક પ્રસાદીનું ભરે.
ચા મેકો.